નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા અતિ મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે કે જે મુદ્દો સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે અને કોરોનાએ આપણને ઘણું બધું શીખવાડી દીધું કે સ્વાસ્થ્ય કેટલું મહત્વનું છે. જે લોકો ફિટ લાગે આપણને જોઈને એ લોકોની પણ કોરોનામાં હાલત ગંભીર બની. કોરોનાએ એ વસ્તુ શીખવાડી કે આપણે આપણા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા કેટલી જરૂરી છે અને આ કોરોના સમયની અંદર આપણે સૌ શીખ્યા પણ ખરી. સાથે સાથે એક મહત્વની વિદ્યા, યોગ વિદ્યા, કે જે ભારતની મૂળ સંસ્કૃતિ રહેલી છે, ભારતની જે કહેવાય ને કે ધાર્મિક વિદ્યાની સાથે સાથે જો સંકળાયેલી હોય તો યોગ વિદ્યા છે અને એનાથી જ ઋષિ મુનિઓ અને ઘણા એવા મહાન વ્યક્તિઓ નીકળ્યા કે જેમણે યોગ સાધનાની અંદર એક ચરમસીમા પાર કરી અને એટલા જ માટે અષ્ટાંગ યોગ કહેવામાં આવે છે. પરંતુ કહેવાય છે કે જેમ જેમ દિવસો મોડર્નાઇઝ થતા જાય છે એમ એમ દરેક વસ્તુ ઉપર એક મોડર્નાઇઝેશનનો એક કલર કે એક રંગ લાગતો જાય છે. એક ભૌતિક રંગ એવો લાગે છે કે એનું જે મૂળ તત્વ હોય એ મૂળ તત્વ રહેતું નથી અને ખાલી બાહ્ય મૂળ તત્વ બતાવીને ઘણી વખત આપણે છેતરાઈ જતા હોય છે. અને યોગમાં પણ અત્યારે જોવા જઈએ તો એક રીતે આ જ વસ્તુ ચાલી રહી છે, કારણ કે યોગમાં 8 પગથિયાઓ છે, 8 વસ્તુઓ. યોગ સાધનાની જ્યારે વાત કરીએ તો 8 સોપાનો છે, પરંતુ શું આપણે એ આઠે આઠ સોપાનોની યોગ્ય રીતે સાધના કરીએ છીએ? એક સવાલ સૌથી પહેલાં આપણા મગજની અંદર એ ઊભો થાય. સંપૂર્ણ યોગા અભ્યાસ કોને કહી શકીએ આપણે? અષ્ટાંગ યોગ સાથે શું આપણે સંપૂર્ણ યોગા અભ્યાસ કરીએ છીએ કે પછી માત્ર ને માત્ર એક શારીરિક કસરતની રીતે આપણે યોગને લઈએ છીએ? અને અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, સોશિયલ મીડિયાની સાથે સાથે તમામ લોકો એક કહેવાય ને કે શારીરિક કસરત કે પોતાના શરીરના અવયવોને એવી રીતે વાળવા કે એટલા સ્ટ્રેચેબલ કરવાની એટલી શક્તિ આવી જાય એટલે પછી એ લોકો યોગની અંદર પોતાની વસ્તુને નાખી દેતા હોય છે. શું ખરેખર આ યોગ છે? યોગમાં જે વસ્તુ છે એનું મૂળ તત્વ, એનું શું આપણે પાલન કરીએ છીએ, એનું અનુકરણ કરીએ છીએ? આ જ મુદ્દે મહત્વની ચર્ચા કરવી છે, કારણ કે આવતીકાલે છે યોગ દિવસ. વિશ્વ આખું યોગ દિવસની ઉજવણી કરશે. એ પૂર્વે આપણે યોગ વિશે થોડી ઘણી જે મર્મ વાતો છે કે જે મુદ્દાની વાતો છે, જે યોગનું મૂલ્ય છે એ સમજીએ. એટલા જ માટે જરૂરી છે આજનો આ સબ્જેક્ટ. ઘણા બધા સબ્જેક્ટો છે, પરંતુ એ વચ્ચે સ્વાસ્થ્યને લઈને જો વાત થાય તો એટલા જ માટે કહેવાયું છે ને, પહેલું સુખ તે જાતે નર્યા.
આજ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રાજેન્દ્રભાઈ શુક્લા, જેઓ યોગ જિજ્ઞાસુ છે. રાજેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે, thank you.
સૌથી પહેલા તો સાહેબ પ્રશ્ન એ થાય કે યોગની વાત આવે એટલે અત્યારે જો માર્કેટની અંદર એક જોવા જઈએ ને તો માર્કેટ સોશિયલ મીડિયાથી ઉભરાયેલું છે. તમામ લોકો યોગ ટીચર બની ગયા છે, તમામ લોકો પોતાની જાતને યોગી કહેવા માંડ્યા છે. પરંતુ યોગની જ્યારે મૂલ્યોની વાત થાય એટલે યોગને અષ્ટાંગ યોગ શા માટે કહેવામાં આવે છે સાહેબ? આ પહેલો પ્રશ્ન એ થાય છે.
આપણે સ્પષ્ટ વાત કરું કે યોગના 8 અંગ છે.
જી જી
અને ધારો કે અભ્યાસક્રમ હોય કે 1 થી 11 ભણવું પડે, એવી રીતે યોગના 8 અંગ છે. એમાં પહેલો અંગ છે યમ, બીજો અંગ છે નિયમ, પછી ત્રીજો અંગ છે આસન, ચોથો અંગ છે પ્રાણાયામ, પાંચમો અંગ છે પ્રત્યાહાર, પછી આવે છે છઠ્ઠો અંગ ધારણા છે, પછી ધ્યાન આવે છે અને સમાધિ આવે છે.
જી
અત્યારના જમાનામાં એવું થઈ ગયું છે કે બધા લોકો પહેલું જે અંગ છે યમ નિયમ એને ભૂલી જાય છે. કે ભાઈ સાચું બોલવું, બ્રહ્મચર્ય પાળવું, કોઈનું ચીટિંગ ના કરવું, કોઈની ચોરી ના કરવી, સરકારની ચોરી ના કરવી, આવા જે અગત્યના મુદ્દા જે ભૂલી જાય છે. માત્ર ત્રીજું પગથિયું, ચોથું પગથિયું. એટલે કયું ત્રીજું પગથિયું? આસન, અને ચોથું પગથિયું પ્રાણાયામ. એટલે પહેલું બીજું ચૂકી જાય છે, પછી પાંચમું છઠ્ઠું ચૂકી જાય છે. એટલે આ માત્ર એક સારી એક્સરસાઇઝ છે, હું એનો વિરોધી નથી કે તમે કસરત કરો છો, પણ બેઝિકલી એને યોગ શબ્દ આપવામાં છે ને આ તો ઉચ્ચાર કરી યોગા બોલે છે.
જી જી
એટલે નવી પેઢીને એ જ કહેવાની વાત છે કે આસન અને પ્રાણાયામ અગત્યના છે, પણ એના પહેલા તમે યમ નિયમ તો કરો, સાચું બોલતા શીખો. જે લોકો યોગનો પ્રચાર કરે એમણે કેટલા પૈસા ભેગા કર્યા, કેટલું ખોટું કર્યું છે, આપણે ચર્ચા નથી કરવી, પણ ટૂંકમાં એને પણ સુપ્રીમ કોર્ટે કહેવું પડે કે આ ખોટું છે. એટલે કહેવાનો મુદ્દો એ છે કે યોગની જોડે આ બધું જોડાયેલું છે અને યોગ બહુ જ મહત્વનો છે. આપણે જે કીધું આપણે ભારતની જીવનશૈલી છે, ભગવદ્ ગીતામાં કહ્યું છે તપસ્વીઓ અધિકો યોગી, તપસ્વી કરતા યોગી અધિક છે, યોગી નામ અધિકો બથો, જ્ઞાની જે છે એના કરતા પણ યોગી અધિક છે. કર્મ યોગીભ્યો યોગી તસ્માદ યોગીર ભવાર્જુન, હે અર્જુન તું યોગી બન. એટલે તપસ્વીમાં શ્રેષ્ઠ યોગી છે, જ્ઞાનથી યોગી શ્રેષ્ઠ છે.
જી
જ્યારે આપણે આ કરીએ અભ્યાસક્રમની વાત, તો આપણે આગળના અભ્યાસક્રમમાં જઈએ તો જૂનું બધું યાદ કરવાનું છે. તમારા મન અને ઇન્દ્રિય પર સંયમ ના રહે, તમે મનને કાબુમાં ના રાખતા શીખો, તો આ બધા તમારા અભ્યાસક્રમો ચૂકાઈ જાય છે. એટલે હું તો બધાને જનતાને એ વિનંતી કરું છું કે ખરેખર સાચો યોગ કરવો હોય તો યમ નિયમને ભૂલવા ના જોઈએ.
બિલકુલ. અને યમ આપણે જે 8 અંગો છે આપે વાત કરી, એની અંદર યમ છે, નિયમ છે, આસન છે, પ્રાણાયામ છે, પ્રત્યાહાર છે, ધારણા છે, ધ્યાન છે અને સમાધિ. આ છેલ્લું સ્ટેપ આવે છે સમાધિ. પરંતુ યમની જો વાત કરીએ, જો પહેલું પગથિયું કે પહેલા અંગની જો વાત કરવામાં આવે તો એમાં પણ 5 વિભાગો આપણને જોવા મળે છે અને એના વિશે પણ આપે વાત કહી કે સત્ય, અહિંસા, અસત્ય અને અપરિગ્રહ અને બ્રહ્મચર્ય, આ સૌથી મહત્વના મુદ્દા છે.
કુલ 10 છે, કુલ 10 છે. એમાં પહેલા પહેલું અહિંસા છે, બીજું સત્ય છે.
જી
અસ્તેય એટલે કોઈ પણ વસ્તુના માલિકની પરમિશન વગર એ વસ્તુ ચોરી ના કરાય.
જી
અરે ઇન્કમ ટેક્સ ભરવાનો હોય કે જીએસટી ભરવાનો, ભરવો જોઈએ. તમે એ ચોરી કરો એ પણ ખોટું છે. બીજું બ્રહ્મચર્ય પાળવાની વાત છે. તમારી પત્ની સાથે તમે સંબંધ રાખો એ બરાબર છે, પણ તમે આઉટર રિલેશનો કરો એ વ્યાજબી નથી, એ બ્રહ્મચર્ય ભંગ છે. પછી છે દયા, દરેક જીવ માટે દયા. પછીનું ગુણ છે આર્જવ. આર્જવ એટલે સરળતા. નાનું બાળક કેટલી સરળતાથી સાચું કહી દે.
જી
એવી રીતે તમે જ્યારે કોઈ પણ વસ્તુ વિચારીને ગણતરી કરીને કોઈ વસ્તુ કન્સીલ કરો એ આર્જવ નથી. પછીની વાત આવે છે મિતાહાર. જોકે મને લાગુ પડે હું મિતાહારી નથી, પણ મિતાહાર જરૂરી છે. પછીની વાત આવે શૌચ. શૌચ એટલે પવિત્રતા. તમારા શરીર તમે નાવ તો પવિત્ર થાય, પણ તમારે એના માટે બાહ્ય અને આંતરિક શુચિ કરવી પડે.
જી
જો આપણે ટાઈમ હોય એ વસ્તુ સમજાવું. એક બહુ સારી વસ્તુ છે નેતિ. નેતિ એટલે શું છે?
જી
નાકમાં તમે દોરીને પેનિટ્રેટ કરો છો. આ દોરી છે, આગળ વળેલી છે, એ નાકમાં આમ પેનિટ્રેટ થાય અને મોંથી નીકળી જાય, સફાઈ થાય. એટલે નેતિ છે. પછી કપડું ગળવાનું આવે. આપણે ગાય જઈ તો વાગોળીને ગળી જાય એમ લગભગ 15-20 ફૂટ કપડું ગળી જવાય. આ નેતિ ધોતી મારો રેગ્યુલર અભ્યાસ હતો, અત્યારે નથી. પછી નવલી આવે છે, પેટ સાફ થઈ જાય પછી જ્યારે ઉડ્ડિયાન બંધ કરો, નળ ઊભો કરો, નળ ફેરવી શકાય. બાબા રામદેવ કાયમ એમની જાહેરાતમાં બતાવતા નવલી, એ નવલી કરવી જોઈએ. પછી ત્રાટક છે, કપાલભાતી છે, ગજકરણી છે. તમે કપાલભાતી પ્રાણાયામ કરો એનાથી મન શાંત થઈ જાય.
જી
એટલે આ બધી બાહ્ય સૂચિ છે. એટલે આ યમનો ભાગ છે.
બિલકુલ. પણ સાહેબ, આપણે યમ નિયમની વાતો કહીએ, આપે યમ નિયમ કયા કયા છે એ વિશે પણ આપે ખૂબ સરસ મજાની માર્ગદર્શન આપીને માહિતી આપી. પરંતુ એક સવાલ આજના મોડર્ન યુગની અંદર યુવાનોને એ પ્રશ્ન ઊભો થાય કે શું વાસ્તવિક હાલના સમયમાં આપણે આનું પાલન કરી શકીએ છીએ, એ શક્યતા ખરી કે પછી માત્ર ને માત્ર એક આદર્શ સમાન જ આ ખાલી સાબિત થશે?
ના ના, હું આપને ચોક્કસપણે કહું કે તમે નક્કી કરો કે પત્ની સિવાય બહાર સંબંધ ના કરવા, તો એ યુવાન કોઈ પણ ધારે મેરિડ હોય તો કરી શકે છે. બીજું કે ઓફિસમાં કે ક્યાંય પણ ચીટિંગ ના કરવું, બોસ જોડે જુઠ્ઠું ના બોલવું.
જી
આપ સમજો મારી વસ્તુ, એટલે તમે અસ્તે ચોરી ના કરી ઓફિસમાં, ઇવન કામની ચોરી કરો.
જી જી
અને આપણે બહુ સરસ શબ્દ જૈનોનો છે, જૈનો યોગ બહુ જાણે, એટલે જૈનોનો એક શબ્દ છે પ્રજ્ઞા અપરાધ. એટલે તમને માનસિક રીતે એવું લાગે કે હું આ જુઠ્ઠું બોલું છું, કોકની વસ્તુ લઈ લઉં છું, અથવા કોઈનો ડેટા ચોરી લો એ પણ ચોરી જ છે. તો કહેવાનો મુદ્દો એ છે કે યુવાનો એ વસ્તુ કરી શકે છે.
જી જી
અને આના પછી આવે છે નિયમ આવે છે. નિયમ એટલે 5 ઇન્દ્રિયો દ્વારા અયોગ્ય કર્મ ના કરવા. બીજો સંતોષ રાખો.
જી
મોટું ધન શું છે કે સંતોષ છે. તમારે જરૂર કરતા વધારે વસ્તુ અપરિગ્રહ ના કરો, એટલે અપરિગ્રહ શબ્દ છે, ભેગું ના કરવું જોઈએ. અગત્યની વસ્તુ એના પછી આવે છે આસ્તિક્ય, એટલે ભગવાનમાં માનવું. પછીનું આવે છે દાન. તમારી શક્તિ પ્રમાણે તમે, હું કહું કે કૂતરાને બિસ્કિટ ખવડાવ્યું, આપ સમજ્યા મારી વસ્તુ? કોઈ પણ ગરીબ ખાવાનું આપ્યું, કપડાં આપ્યા, કોઈ છોકરો ભણતો એની ફી ભરી આપી.
જી જી
હું એવું નથી કહેતો કે તમે તમારા આવકથી વધારે દાન કરો દેવું થઈ જાવ, પણ તમારી આવકમાંથી 5% 7% તમે બચાવી શકો. ધર્મ 10% કહે છે, પણ જો એવો પણ તમે દાન કરો, ચકલાને ખાવાનું નાખો, ઘણા બધા દાન કરે જ છે, સમાજ એનાથી ટકી રહ્યો છે.
બિલકુલ સાચી વાત.
આ સમાજમાં તમે જુઓ, પક્ષીઓને દાણા નાખનારા છે, જૈનો સૌથી વધારે ગાયોને અબોલ જીવનું કામ કરે છે. એટલે દાનની વાત છે. પછી સૌથી વસ્તુ કે સત્સંગ કરીને સિદ્ધાંત વાક્ય શ્રવણ. તમારે અઠવાડિયામાં એકવાર બી કોઈ જ્ઞાની માણસ પાસે કાં તો તમે પુસ્તક વાંચો. અત્યારે શું થયું છે, બધા પુસ્તકો લોકોએ નાખી દે સીમાં, એટલે ખરેખર તમે અને કાં તો તમે આમાં જુઓ, એવું જરૂર નથી ઇન્ટરનેટ પર જુઓ, તમે એના પર બી પુસ્તક મળે છે.
જી
એ સાચું જ્ઞાન પણ તમારે પ્રાપ્ત કરવું જોઈએ. પછી તમારે સદબુદ્ધિ આવી જાય. બુદ્ધિ બધામાં છે પણ સદબુદ્ધિનો અભાવ છે. હું એવું માનું છું it's a condition president કે તમારી બુદ્ધિ હોય તો શુદ્ધ બુદ્ધિ હોય, સાત્વિક બુદ્ધિ હોય, તમને દુર્બુદ્ધિ ના સૂઝે. પછી લજ્જા, કે કોઈ ખોટું કામ કરવાનું હોય તો તમને શરમ આવી જાય, આ પણ યોગનો ગુણ છે. લજ્જા આવે, કાકા મારાથી નહીં થાય, ભગવાનને નહીં ગમે.
જી
આ બધી વાત છે એ યમ નિયમની વાત છે.
બિલકુલ, પણ એક એનું પાલન આપણે કરી શકીએ છીએ, ખાલી એ માત્ર આદર્શ સાબિત ન થાય એવી આપણે આજના દિવસે કે એવી ક્યાંક કહીએ કે એક જાગૃતિ આવે કે લોકોને એક સંદેશો પહોંચે એવી આપણે અભ્યર્થના કરીએ કે લોકો એનું પણ પાલન કરે. પરંતુ સાહેબ, જે રીતે વાત કરીએ આસનોની વાત છે, આસનોની જ્યારે વાત આવે ત્યારે આસન કરવા અને આસનોને સિદ્ધ કરવા, આ બંનેનો ફરક કેટલો છે અને હેતુ શું હોય છે?
જો આસન છે ને એનો બેઝિક વસ્તુ શું છે કે નિરોગી રહેવા માટે પહેલું કામ.
જી
હું રેગ્યુલર, મને શીર્ષાસન આવડતું હતું, મયુર આસન કરતો હતો, પણ હવે આસન થતા નથી. પણ જો આસન તમે રેગ્યુલર કરો તો નિરોગી રહેવાય. બીજી વસ્તુ કે ચંચળતા અને સ્થૂળતા બેનો નાશ કરે છે. તમે એક 8 કલાક જપ કરવા હોય, ધારો કે એક અનુષ્ઠાન કરવું હોય, તો તમારે 8 કલાક બેસવું પડે, તો એ તમારી ચંચળતાનો નાશ કરે અને સ્થૂળતાનો પણ નાશ કરે.
જી.
બીજી અગત્યની વસ્તુ કે કોકા ધ્યાન કરવું હોય, ધ્યાનમાં બેસી ગયા તો ધ્યાન કરતી વખતે પણ જો આસન સિદ્ધ થયેલું હોય, તમે સ્વસ્તિક આસન કરો કે પદ્માસન કરો, પણ તે તમારું આસન સિદ્ધ થયું હોય તો જ તમે બેસી શકો છો. એના માટે અને આસનના તો ગુરુ બહુ છે, એટલે આસન માટે હું ઓછી વાત કરું તો કદાચ.
ના ના, બિલકુલ બિલકુલ, કારણ કે નિયમ છે, આપણે અષ્ટયોગની વાત કરી રહ્યા છીએ, અષ્ટાંગ યોગની વાત કરી રહ્યા છે, આપે કીધું કે 8 અંગો છે, એટલે પ્રયત્ન એ થાય કે આ કાર્યક્રમની અંદર જેટલું બને એટલું લોકોને એક જાગૃતતા મળે, દર્શક મિત્રોને એક મહત્વની માર્ગદર્શન મળે, એ આપણો એક પ્રયત્ન છે. સાહેબ, જ્યારે પ્રાણાયામની વાત કરવામાં આવે તો પ્રાણાયામના પ્રકારની એક તો સૌથી પહેલા વાત હોય કે કેટલા પ્રકાર છે અને કયા પ્રાણાયામ કરવા જોઈએ કે જેનાથી વધારે ફાયદો થાય.
અને પ્રાણાયામ કેમ કરવામાં આવે છે? પ્રાણાયામના મુખ્ય બે કારણ છે કરવા પાસે, બે ત્રણ કારણ છે.
જી
એમાં પહેલું કારણ તો એ છે કે આપણા શરીરમાં ભગવાને બે અંગ એવા આપ્યા કે જે કાયમ નિરંતર કામ કરે છે. એક તમારું હૃદય, તમારું મસ્તિષ્ક.
જી.
તમે સુઈ જાઓ તો પણ તમારું અજાગૃત મગજ કે સપના જુએ છે.
બિલકુલ.
એટલે હૃદય એવું અંગ છે કે આપણે જીવીએ ત્યાંથી મરીએ ત્યાં સુધી હૃદય ચાલુ રહે છે. તો હૃદયને જ્યારે થોડો પણ આરામ આપવો હોય તો તમે ધબકારા કંટ્રોલ કરી શકો, એ કામ પ્રાણાયામ કરે.
જી
એટલે બેઝિક કામ પ્રાણાયામનું હૃદયને આરામ આપવાનું છે. આ પહેલી વાત છે. બીજી વસ્તુ કે પ્રાણાયામ જે કરે એનું કોલેસ્ટ્રોલ નાશ પામે છે, ધબકારા નિયમિત થાય છે. એટલે જો પ્રાણાયામ રેગ્યુલર કરવામાં આવે, પણ તકલીફ શું છે કે પ્રાણાયામ એની પદ્ધતિસર નથી થતા. પ્રાણાયામના પ્રકારમાં એવું છે કે પૂરક, પછી કુંભક અને રેચક. પૂરક એટલે તમે શ્વાસ ભરો છો તે, પછી કુંભક એટલે પ્રાણ રોકી રાખો છો તે, અને રેચક એટલે પ્રાણ કાઢો છો તે. એનો રેશિયો 1:4:2 નો છે.
જી
ધારો કે હું ઓમ નમઃ શિવાય મંત્ર બોલી પ્રાણાયામ કરું છું અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય, તો હું તો એના પ્રાણ રોકવાનો કેટલો? 4 ટાઈમ, 4 ટાઈમ્સ મોર. એટલે 4, હું 2 વાર નમઃ શિવાય બોલતો હોઉં તો 8 વાર નમઃ શિવાય બોલાય ત્યાં સુધી કુંભક કરીને પ્રાણને રોકી રાખવો પડે. અને પછી જ્યારે પ્રાણ છોડવાનો આવે ત્યારે 2 વાર નમઃ શિવાય બોલાય.
જી
બીજું, પ્રાણ છૂટે ત્યારે હાથમાં લોટ રાખ્યો હોય પ્રેક્ટિસ માટે, તો લોટ ઉડવો ના જોઈએ. એ પ્રાણ જ્યારે નીકળે ત્યારે એની ગતિ બિલકુલ સ્લો હોવી જોઈએ, કારણ કે જો એ ગતિ વધારે હોય તો અશક્તિ આવી જાય અને હૃદયને નુકસાન થાય છે. બીજું કે શરીરમાં 72,000 નાડી છે એવું શિવ સંહિતામાં ભગવાન શંકરે કહ્યું છે. એ બધી 72,000 નાડીનું જે અંદરને કોલેસ્ટ્રોલ હશે સફાઈ કરવાનું કામ એ પ્રાણાયામ કરે.
તમે શ્રીમદ રામચંદ્રનો ફોટો જોજો, આ જૈનોના મુનિ, એ સાચા યોગી હતા.
જી
તો એમના જે તમે શરીરની આખી એની બોડી લેંગ્વેજ જુઓ તમને લાગે કે યોગી છે. એટલે કહેવાનો મુદ્દો જે હું મુખ્ય નાડીઓ ગણાય તો ઈડા, પિંગલા અને સુષુમ્ના છે. આપણે જ્યારે પણ જે આપણા શરીરમાં જે ચંદ્ર નાડી ચાલે છે, આ બાજુ ચંદ્ર નાડી છે. ચંદ્ર નાડી એટલે ડાબા હાથની નાડી, બાજુની નાડી સૂર્ય નાડી છે.
જી
જ્યારે કોઈ ઉગ્ર કામ કરવાનું હોય, કોર્ટમાં મારે દલીલો કરીને કચકચાઈને લડવાનું હોય, આર્ગ્યુમેન્ટ કરવાના, ત્યારે સૂર્ય નાડી ચાલતી હોય તો વિજય મળે, ચોક્કસ મળે. એવી રીતે ચંદ્ર નાડી શીતળ કામો કરવા માટે છે. ભોજન કરવાનું હોય તો સૂર્ય નાડી ચાલે, મળત્યાગ કરવાનો હોય તો પણ સૂર્ય નાડી હોય તો પેટ સાફ થઈ જાય. અને એ સિવાય જ્યારે બંને નાડી સમાન ચાલે, બંને શ્વાસ, એ કામ પ્રાણાયામથી થઈ શકે તો મેડિટેશન થાય.
જી
એટલે ધ્યાન કરવા માટે બંને પ્રાણ સમાન અને ધીમા ચાલે, કારણ કે મન સાથે પ્રાણ જોડાયેલો છે.
બિલકુલ.
જો
પણ સાહેબ, પ્રાણાયામ પછી જ્યારે એક યોગનું આગળનું સ્ટેપ કે આગળના પગથિયાની વાત કરવી હોય તો કયું પગથિયું છે અને એનું મહત્વ કેટલું છે યોગ સાધનાની અંદર?
પ્રાણાયામ તો બહુ અગત્યનું મહત્વનું છે, પણ આ લોકો કઈ રીતે પ્રાણાયામ કરાવે છે, એ લોકો અનુલોમ વિલોમ કરાવે છે, એટલે અમે એને પૂરક, કુંભક અને રેચક કહીએ છીએ.
જી જી
બેઝિક વાત શું છે, તમને એમાં આગળની એડવાન્સ વાત કહું કે ગુદામાં અપાન વાયુ છે. આપણા શરીરમાં મુખ્ય 5 વાયુ છે. આપણે ખબર છે ભગવાનને જમાડે તો ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ ઉદાન સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા કરાય.
જી
એમાં એક અપાન વાયુ છે. અપાન વાયુ ગુદા અને ઇન્દ્રિયમાં છે. એટલે અપાન વાયુને મૂલાધાર પદ્ધતિ ઉપર ચડાવવામાં આવે છે અને આમાંથી પ્રાણ નીચે ઉતારવામાં આવે છે. પ્રાણ અને અપાન બે ભેગા થાય એ ભગવદ્ ગીતામાં કીધું એ યજ્ઞ છે. હું ફરીવાર બોલું, એક બહુ સિનિયર મારા મિત્ર હતા, આઈપીએસ હતા અને આમાં યોગમાં જતા હતા. મને કે પ્રાણમાં અપાન કે રીતે મિક્સ કરો એ ખબર નથી પડતી. એટલે મેં કહ્યું તમે પલાઠી વાળીને બેસો અને ગુદાનું આંકુંચન કરો એટલે અપાન વાયુ ઉપર ચડે છે અને પ્રાણવાયુ નીચે ઉતારો તો પ્રાણ અને અપાન બે ભેગા થાય, એનાથી કુંડલીની શક્તિ પણ જાગૃત થઈ શકે.
જી
એટલે ફિઝિકલી આપણે ત્યાં જે પ્રાણાયામ એટલે નાકથી પ્રાણ લેવાનો, રોકવાનો અને કાઢવાનો, પણ ખરેખર પ્રાણ અને અપાનને ભેગા કરવાના એ વસ્તુ બહુ મહત્વની છે.
જી બિલકુલ. પણ આગળના જયારે પ્રાણાયામ પછીના એક પગથિયાની વાત કરીએ તો કયું પગથિયું આવે છે અને એ પગથિયાનું મહત્વ કેટલું છે?
હા, પ્રાણાયામમાં મેં તમને કીધું ઘણા બધા પ્રકાર છે, પણ એ પ્રકારની વાતમાં થોડો વધારે જશે.
જી
પણ જ્યારે મૂલાધાર સાથે કરવામાં આવે તો ઘણીવાર અષ્ટસિદ્ધિ પ્રાપ્ત થાય છે. માણસના શરીરમાં 6 ચક્રો છે, એ ચક્રની અંદરથી તમને આ બધી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. એટલે અણિમા, ગરિમા, મહિમા, ઈશિતા, વિશિતા, ઈશિતા, વશિતા, પ્રાકામ્ય જે હનુમાનજીને હતી, આમાંથી ગમે તે એક શક્તિ તો મળી જ જાય. જો રેગ્યુલર આવી રીતે પ્રાણાયામ કરવામાં આવે તો પ્રાણાયામ પછીનું જે પગથિયું છે એ પ્રત્યાહાર છે.
પ્રત્યાહાર એટલે શું કે જ્યારે તમારે કંઈ પણ ભક્તિ કરવા બેસો, પ્રાણાયામ કરવા બેસો, ધ્યાન કરવા બેસો, ત્યારે મન ભટકે છે.
જી
મને અત્યારે હું ધારો કે જમવા બેઠો, મને વિચાર આવે કાલે બેંકમાં પૈસા ભરવાના છે, LIC નું પ્રીમિયમ ભરવાનું છે, મારા ફલાણો કેસ તૈયાર કરવાનો છે, એટલે તમારું મન ભટકે છે. મનને પાછું ખેંચીને લાવવાનું કામ પ્રત્યાહાર છે. એ તો આ લોકો કોઈ બોલતા જ નથી, પ્રત્યાહારની કોઈ વાત કરતા જ નથી. ખરેખર દરેકને સંસારીને આ પ્રોબ્લેમ છે કે જ્યારે જમવા બેસે, ઇવન ઓફિસમાં કામ કરે, તમે અત્યારે મારો ઇન્ટરવ્યુ લો છો તો તમારું ટોટલ કમિટમેન્ટ ઇન્ટરવ્યુમાં હોય, મારું ટોટલ કમિટમેન્ટ બોલવામાં હોય.
બિલકુલ સાચી વાત છે.
એટલે કહેવાનો મુદ્દો, તમારું મન જ્યારે ભટકે તો તમારા બીજા ધંધા રોજગારના કંઈ પણ વિચાર આવે તો એનાથી મનને વિડ્રો કરવાનું એ કામ અભ્યાસ બહુ જરૂરી છે. એના માટે બહુ સારો દાખલો છે. એક શાંભવી મુદ્રા કરવામાં આવે છે. હું અહીંયા કરી બતાવો, બે આંખો આમ રાખવામાં આવે છે, આંગળી
જી
આમ અહીંયા, બે કાનમાં, એક કાનમાં, બે નાક અહીંયા નાકમાં અને મોંમાં. આ શાંભવી મુદ્રા એવું કહે છે કે મોટો મન છે ને આપણું, એ માન સરોવરના હંસ જેવું છે. એ ગમે ત્યાં ઉડે, ભટક્યા કરે હંસ. એ હંસને પકડીને બે પાંખો કાપી નાખો એટલે જે કમ્પાઉન્ડ હોય એમાં જ ફરે. એ રીતે તમે જ્યારે શાંભવી મુદ્રા કરો અથવા પ્રત્યાહાર કરો તો તમારા મન પર સંયમ આવી જાય અને તો જ તમે મેડિટેશન કરી શકો, તો જ તમે ધ્યાન કરી શકો. આપણી ગુજરાત યુનિવર્સિટીનું બહુ સારું સૂત્ર છે, યોગ કર્મેશુ કૌશલમ. એ કોઈ પણ કાર્ય કુશળતાપૂર્વક કરો, ભલે દીવાની દાવાનું ડ્રાફ્ટિંગ કરવાનું હોય કે કોઈ વેપારી માલ વેચવાનો હોય, પણ એનો બેઝિક પ્રશ્ન એ છે કે તમારી કુશળતા રહે એ જ કર્મ છે. એ કરવા માટે આ જરૂરી છે.
બિલકુલ. પણ સાહેબ, જ્યારે વાત કરીએ, સમયની મર્યાદા આપણને નડી રહી છે, 2 મિનિટનો સમય છે ખાલી આપણી પાસે. યોગના, કારણ કે આજના દર્શક મિત્રોને જો જાણવું હોય કે વાંચવું હોય, આપે વાત કહી કે વાંચવા માટે કોઈ પણ સાધન જરૂર એવું નથી, પણ તમે વાંચવાનો એક સમય નીકાળો, પછી મોબાઈલમાં પણ વાંચી શકો. યોગના આધારભૂત પુસ્તકોની જો વાત થાય તો એ પુસ્તકો કયા છે?
આમાં યોગ કૌસ્તુભ, શિવ સંહિતા, ઘેરણ સંહિતા, લિંગ પુરાણ, બિંદુ પુરાણ, યોગ વાસિષ્ઠ. ભગવાન રામને વૈરાગ્ય થયેલો સીતા સ્વયંવર જતા પહેલા, તો એના માટે એમણે ઉપદેશ કર્યો, એનું નામ હતું યોગ વાસિષ્ઠ.
જી
બ્રહ્મસૂત્ર, શંકરાચાર્યના બહુ પુસ્તકો છે, વિવેક ચૂડામણી, એટલે એ પુસ્તકો વાંચી શકાય.
બિલકુલ. સાહેબ, એક વિદ્યાની વાત કરીએ તો યોગ વિદ્યા તો ચલો વિદ્યા છે, પરંતુ 10 મહાવિદ્યાઓની વાત કરવામાં આવે છે, તો મહાવિદ્યાઓ કઈ કઈ છે અને સાથે સાથે કોનાથી થઈ શકે, દરેક વ્યક્તિ કરી શકે કે પછી ઉંમરનું બેરિયર આવે, અને સાથે એના ફાયદાની જો વાત કરીએ તો શું ફાયદા છે એના?
જો એક ખેચરી મુદ્રા છે, આજે જીભ કરી ને એને અહીંથી અંદર વાળવાની હોય છે.
જી
અને એવું કહેવાય કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં અમૃત ચરે છે, આપણા જે આપણું જીવન ટકાવે છે. એટલે આ જીભને તમે બેન્ડ કરો, પહેલા ગાયના આંચળની જેમ ધોવાની હોય છે, એના માટે ત્રિકટુ પાવડર આવે મધ નાખીને, એ જીભની લંબાઈ વધે ને એનાથી ખેંચણી મુદ્રા થાય.
જી
બીજી યોગ સંસારીઓને યોગ કરવા માટે બ્રહ્મચર્ય પાળવું હોય બાદ થઈ ગયા પછી તો વજ્રોલી મુદ્રા છે. સ્ત્રી સાથેના સંબંધમાં આપણે નોર્મલી પુરુષને પતન થાય અને પુરુષ સંતોષ કરી સુઈ જાય, આ ક્રિયા રિવર્સ થાય. સ્ત્રીને જે સંતોષ થયો હોય એ રજને લિંગ દ્વારા ખેંચી લેવામાં આવે અને એ જે રજ અને શિવ અને શક્તિનું મિલન જે સ્ત્રીના શરીરમાં થાય તો બાળક પેદા થાય. એ શિવ શક્તિનું મિલન ક્યાં થાય છે? પુરુષના શરીરમાં થાય.
જી
પુરુષના શરીરમાં ગર્ભાશય નથી, એટલે એ બધી જે તાકાત છે રંધ્રરંધ્રમાં ચડી જાય છે. એ ક્રિયાને વજ્રોલી કહે. વજ્રોલી, સહજોલી, અમરોલી બધી એની ક્રિયાઓ છે. એટલે આપણે બહુ ગુપ્ત ક્રિયા છે, બહુ સારા યોગી પાસે જેણે સિદ્ધ કરી શીખવી છે.
બિલકુલ બિલકુલ. એની એક મર્યાદા છે કે તમે કોઈ પણ એમને એમ ના કરી શકો, કોઈ પણ પ્રશિક્ષણની જરૂર આમ આ તમામ મુદ્રાઓની અંદર જરૂર પડશે.
હાજી, એટલે જેણે સિદ્ધ કરી હોય, આ ખીચડી કરવા જાઓ કે વજ્રોલી કરવા જાઓ તો કોકને કોક રોગેથી દેખા દેખી કરે જોગ, ખીજે કાયા વાધે રોગ.
બરાબર? જી
એટલે દેખા દેખીમાં ના કરાય, કોઈ જ્ઞાની જેણે કરી એની પાસે શીખવાય.
બિલકુલ બિલકુલ. જી બિલકુલ. અને એક છેલ્લો પ્રશ્ન, 60 સેકન્ડ આપણી પાસે છે, મર્યાદા નડી રહી છે સમયની. સિદ્ધિ તો પ્રાપ્ત થઈ જાય સાહેબ, કે સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ, એની મર્યાદા શું છે અને સમસ્યાઓ? કારણ કે એક સિદ્ધિ પ્રાપ્ત થાય એટલે સમસ્યાઓ લઈને આવે, તો કઈ સમસ્યાઓ થઈ છે?
એટલે સિદ્ધિઓના કારણે અહંકાર વધી જાય છે.
જી
અહંકાર વધી જાય એ વિનાશનું કારણ છે.
જી
એ ગૌતમ મુનિએ તપ કરતા હતા, માથે બગલીએ પોટી કરી, એટલે આ ઊંચી કરીને એને બાળી મૂકી. પછી થોડા વખત પછી ભિક્ષા લેવા ગયા, તેમાં થોડું મોડું થયું, એટલે પેલી બૈરીને ધમકાઈ. પેલી બહેને શું કીધું કે હું મારા પતિનું સતીત્વપૂર્વક સેવા કરું છું, હું બગલી નથી કે બાળી મૂકીશ. એટલે પેલા ગૌતમ ઋષિ વિચારમાં પડ્યા કે મેં ખેતરમાં બગલી બાળી જંગલમાં, એ આને અહીંયા ખબર છે.
જી
એટલે કહેવા તો આ બધી ક્રિયાઓમાં અહંકાર આવી જાય.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ, યોગ વિજ્ઞાન અને આરોગ્ય. યોગ છે, વિજ્ઞાન છે અને સાથે સાથે આરોગ્ય સાથે પણ જોડાયેલું છે. આવતીકાલે જ્યારે યોગ દિવસની આપણે ઉજવણી કરીએ કે એક નિયમ લઈએ આવતીકાલે કે ભાઈ અમે યોગ કરીશું, પરંતુ અષ્ટાંગ યોગ જે યોગના આઠે આઠ અંગો છે, જો એનું નિયમિતપણે જો પાલન થાય ને એ નિયમિતપણે કરવામાં આવે તો ચોક્કસથી જે રીતે શુક્લા સાહેબે વાતચીત કરી કે અમુક અમુક ફાયદાને અમુક અમુક વસ્તુ જરૂરી છે. જે પાયાના નિયમો છે, જે પાયાના અંગો છે, યમ નિયમ, આ જે નિયમો છે જે આજકાલના સમયમાં ભૂલાઈ ગયા છે કે પછી સોશિયલ મીડિયામાં માત્ર ને માત્ર શરીરને વાળવું કે આસનો કરવા એ જ વસ્તુ થઈ રહી છે. પરંતુ જરૂરી છે જો સંપૂર્ણ યોગ અભ્યાસ કરવો હોય તો ચોક્કસથી એ જરૂરી છે કે આઠે આઠ જે અષ્ટ યોગ છે નિયમિતપણે પાલન થાય. આશા રાખીએ કે આ કાર્યક્રમ થકી આપ સૌ કોઈને સરસ મજાની એવી માહિતી મળી હશે ને જાગૃતતા આવે અને આઠે આઠ નિયમોનું પાલન થાય એવી આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. આપણી સાથે જોડાયા રાજેન્દ્ર શુક્લા સાહેબ, અમારી સાથે જોડાવા બદલ, માર્ગદર્શન આપવા બદલ આપનો આભાર. Thank you very much. લોકમંચની આજની મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.